જુનાગઢ મહાનગરપાલિકાનો બેદરકારીનો વધુ એક નમૂનો સામે આવ્યો છે. જુનાગઢ મહાનગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર લલિત પરસાણા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે છેલ્લા દોઢ મહિનાથી કચરા ટોપલીઓ મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનલમાં ઓફિસોમાં ધૂળ ખાઈ રહી છે. Story report by Paresh Buddhbhatti.
મારું નામ વિરલ કે જોશી, ઘરવેરા સુપ્રિન્ટેન્ડન્ટ, મહાનગરપાલિકા જુનાગઢ. અ, અમે અ, મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા અ, જે લોકોએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધીનો તમામ વેરો ભરપાઈ કરેલો હશે તેવા લોકોને ડસ્ટબિન વિતરણનો અ, કાર્યક્રમ કરવામાં આવે છે. જે અન્વયે અ, ચાર જગ્યાએ અ, વિતરણ વ્યવસ્થા ઊભી કરેલી છે. અ, વો- વોર્ડ નંબર એકથી તેર મુખ્ય કચેરી ખાતે, અ, ચૌદ, પંદર ને સોળ ટીંબા અલા, દોલતપરા ઝોનલ ઓફિસ, સત્તર અઢાર સત્તર અઢાર વોર્ડ એ અ, જોશીપરા ઝોનલ ઓફિસ અને ઓગણીસ, વીસ, એકવીસ એ ટીંબાવાડી ઝોનલ ઓફિસ ખાતે એમને મળશે.
બતાવવાનું શું રહેશે આધાર?
આધાર અ, એમાં અરજદાર ઓરિજિનલ પહોંચ લઈને આવવાની રહેશે તથા જે લોકોએ ઓનલાઈન પેમેન્ટ ભરેલું હોય તેમને મોબાઈલનો સ્ક્રીનશોટ બતાવવાનો રહેશે અથવા તો પાસબુકમાં એની એન્ટ્રી બતાવવાની રહેશે અથવા એનું આધાર કાર્ડ બતાવવાનું રહેશે.
લલિત પરસાણા, કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર, જુનાગઢ મહાનગરપાલિકા. આપણે જોઈએ કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સ્વચ્છતા બાબતે ઘણી બધી મહાનગરપાલિકાને કરોડો રૂપિયા ગ્રાન્ટ આપે છે અને એ બાબતે જાગૃતિ લાવવા માટે ઘણા બધા જે અ, અભિયાનો કરે છે. પણ એમાં જોઈએ કે જે લીલો અને સૂકો અને ભીનો કચરો છે એના માટે બ્લુ અને એક અ, લીલી એમ બે ડસ્ટબીનો અ, આપવામાં આવે છે, જેથી કરીને ગૃહિણીઓ છે તે અલગ અલગ કચરો પોતાના ઘરે રાખી શકે. એમાંથી આપણે જોઈએ કે મહાનગરપાલિકા બે વર્ષ પહેલાં બજેટમાં પણ જોગવાઈ કરી હતી કે જે હાઉસ ટેક્સ ભરે એને લીલી ને બ્લુ બે ડસ્ટબીનો આપવી, પણ આજે ઘણા વર્ષો થઈ ગયા, હજી સુધી આપી નથી. અહીંયા સ્ટોરમાં ધૂળ ખાય છે. આજે ડસ્ટબીનો છે એ એક લાખની આસપાસની ડસ્ટબીનો જ્યાં પડી છે, ધૂળ ખાય છે. આજે જ્યારે પ્રેસમાં અમે મૂક્યું ત્યારે આ જે ઝોનલ ઓફિસો છે અલગ અલગ વિસ્તારમાં ત્યાં પહોંચાડવામાં આવેલી છે અને હવેથી હજી તો વિતરણ ચાલુ નથી કર્યું. હવે કઈ રીતના વિતરણ કરવું એ આજે ઘણા સમયથી આ લોકો નક્કી નથી કરી શકતા. એને હિસાબે જે આ કરોડો રૂપિયાની ગ્રાન્ટોની જે આ ડસ્ટબીનો આવેલી છે એનો લોકોને લાભ નથી મળતો. જે હેતુ છે એ હેતુ, જે કચરો છે સૂકો ને ભીનો અલગ અલગ કરવાનો, એ સરકારનો પણ હેતુ છે, પણ આ લોકો મહાનગરપાલિકા અણાવડતને હિસાબે આ એમનેમ પડી ગયેલું છે. એટલે આવી રીતના જે ગ્રાન્ટો છે સ્વચ્છતા બાબતની, એમાં મહાનગરપાલિકાનું તંત્ર ઘોર બેદરકારી દાખવે છે. સારા અને ટેકનિકલ અધિકારી ન હોય અને ચાર્જેબલ અધિકારી હોય, જેને લીધે આ જે સ્વચ્છતાની ગ્રાન્ટો આવે છે એ યોગ્ય એનો ઉપયોગ નથી થતો અને સ્વચ્છતા જે છે એ જુનાગઢમાં જળવાતી નથી.